આજે કોટડા ગામે સમાજવાડીનું જ્યારે લોકાર્પણ થઈ રહ્યું છે ત્યારે આ સમાજવાડી એક ગામનું નાક છે, ગામની એકતાનું પ્રતીક છે. જ્યારે આવા સારા કામ આ ગામમાં ત્યારે સ્વાભાવિક રીતે ગામમાં સમૂહ રહે અને સારા કામ થાય. સારા કામ કરીએ, માણસોના વિચારો સારા આવે, ક્યારે ગામમાં પણ ખટપટ ન થાય. પણ મારી એક સમાજને વિનંતી છે કે આપણે બધા જ્યારે અત્યારે ભેગા થયા છે ત્યારે આપણા છોકરા છોકરીઓને કે મોબાઈલમાં ઓછા લાગે અને બીજું કે હંમેશા સંસ્કાર છે ને એ માણસને સારે માર્ગે લઈ જાય. ક્યારેય પણ સંસ્કાર પછી સહન, સહન કરે એ માણસ કોઈ દિવસ દુઃખી નહીં થાય, ક્યારે એને પસ્તાવવું નહીં પડે. આ મારા સુવિચાર છે અને હું બધાને વિનંતી કરું છું કે બધાય સહન કરવું એ તો આપણા વડીલો માટે, છોકરાઓ માટે, બધાયને માટે સારું છે. કેમ કે સહન કરે ને એ કોઈ દિવસ પાછો ન પડે અને બીજી વસ્તુ એ કે એને ક્યારેય પસ્તાવવું ન પડે અને એની પ્રગતિ હંમેશા થતી જ રહે. કેમ એ વિચાર જ એના એવા હોય. એટલે આ સમાજને માટે એક આ કરવું છે. બાકી આપણા સમાજમાં અત્યારે લગ્નનો માહોલ છે અને હાજા સમાજ થાય છે. લગ્ન કેમ થઈ જાય છે એ આપણને કોઈને ખબર નથી પડતી, એમ સમૂહ લગ્ન થાય છે. આજે આપણા સમાજની વાત કરીએ તો આપણા સમાજમાં બીજે સમાજોમાં પણ ગણતરી થઈ છે. જ્યારે એક દિવસ લગ્ન હોય એટલે કે છે કાં તો કે ભાઈ આયરના લગ્ન છે, અંજારમાં આયર સિવાય કોઈ હશે જ નહીં એમ. બધું ગમે એ ભાવ, ગમે એ લેવા જવું તો એકે દિવસે લઈ લેવું. અત્યારે તો માણસો મોરથી લઈ લે છે અને પોતાની સગવડ ઊભી કરી લે છે અને લગ્ન પણ એવા કરે છે કે બીજા સમાજો વિચારતા થઈ ગયા, આપણી સમાજની નોંધ લેતા થઈ ગયા. એનું કારણ એક જ છે, સંગઠન. આપણી સમાજમાં સંગઠન, આપણી સમાજમાં એકબીજાની શરમ છે. આપણે એકબીજાની શરમ રાખી, શરમ છે એ બહુ મોટી વસ્તુ છે. જ્યારે શરમ માણસમાંથી નીકળી જાય ને એટલે પૂરું થઈ ગયું. એટલે આપણે એકબીજાની શરમ રાખીએ છીએ, વડીલોની રાખીએ છીએ અને ગામમાં પણ એકબીજા એ સમાજ શરમની નજરે જ બધું કામ કરીએ છીએ અને સંસ્કારથી જ કામ કરીએ છીએ. એટલે આપણે કોઈ દિવસ પસ્તાવાનો વારો આવતો નથી અને આવશે નહીં. આપણી સમાજની આજે પ્રગતિ છે અને પ્રગતિ રહે. આજે અમને કોટડા ગામે જે બોલાવીને અમારું સન્માન કીધું એ બદલ જય હિન્દ, જય ભારત.